છોટાઉદેપુર લોકસભા બેઠક પર મહત્તમ જનજાતિમાં મતદારો છે. લગભગ સાહીઠથી સિત્તેર ટકા જેટલા જનજાતિ મતદારો છે. જનજાતિ મતદારો હોવાથી ઓગણીસો સિત્યોતેરથી એસટી અનામત બેઠક છે, તેથી અહીં દરેક પક્ષમાં રાઠવા જાતિનો ઉમેદવાર ઉતારવામાં આવે છે. ઓગણીસો સિત્યોતેરથી બે હજાર ઓગણીસની ચૂંટણી સુધીમાં બધા જ મુખ્ય પક્ષોએ રાઠવા જ્ઞાતિના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા. છોટાઉદેપુર લોકસભા બેઠક પર ઓગણીસો એકોતેરથી અસ્તિત્વમાં છે. આ બેઠક છોટાઉદેપુર, વડોદરા અને નર્મદા જિલ્લાને મળીને કુલ સાત વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે, જેમાં હાલોલ, છોટાઉદેપુર, પાવી જેતપુર, સંખેડા, ડભોઈ, પાદરા, નાંદોદનો સમાવેશ થાય છે. આ તમામ બેઠકો પર ભાજપની જીત થઈ છે, જેમાં હાલ હાલોલ, ડભોઈ, પાદરા એ જનરલ કેટેગરીમાં આવતી વિધાનસભાની બેઠક છે. તેમજ છોટાઉદેપુર, પાવી જેતપુર, સંખેડા, નાંદોદ આદિજાતિ અનામત બેઠક ધરાવે છે. છોટાઉદેપુર લોકસભા બેઠક મત વિસ્તારમાં રાઠવા, ભીલ, વસાવા, તડવી, ડુંગરા ભીલ સમાજના આદિવાસી મતદારોનું પ્રભુત્વ છે. આ બેઠક ઓગણીસો એકોતેર પહેલા ડભોઈ લોકસભા હેઠળ ગણાતી હતી. ડભોઈથી છોટાઉદેપુર નામ થયેલી લોકસભા બેઠકની ઓગણીસો સિત્યોતેરથી બે હજાર ઓગણીસ સુધીની વાત કરીએ તો આ બેઠક પર ઓગણીસો સિત્યોતેરથી ઓગણીસો અઠ્ઠાણું સુધી કોંગ્રેસનો ગઢ ગણાતી હતી, જે બાદ ઓગણીસો નવ્વાણુંમાં ભાજપના રામસિંહ રાઠવાએ આ બેઠક પર જીત મેળવી, જે બાદ બે હજાર ચારમાં કોંગ્રેસના નારાયણભાઈ રાઠવાની જીત થઈ, જે બાદ બે હજાર નવથી બે હજાર ચૌદ બે ટર્મ ભાજપના ઉમેદવાર રામસિંહ રાઠવાએ જીત મેળવી, પરંતુ બે હજાર ઓગણીસમાં ભાજપે તેમની જગ્યાએ ગીતાબેન રાઠવાને ટિકિટ આપી અને તેમની સામે કોંગ્રેસના રણજીતસિંહ રાઠવાનો પરાજય થયો. છોટાઉદેપુર શહેરની સ્થાપના પતાઈ રાવલના વંશજ ઉદયસિંહજી દ્વારા સત્તરસો તેતાલીસમાં કરવામાં આવી હતી. અહીંના વર્તમાન રાજકીય માહોલની વાત કરીએ તો છોટાઉદેપુર બેઠક જ્યારથી પણ અસ્તિત્વમાં આવી છે ત્યારથી કોંગ્રેસનો ગઢ ગણાતી હતી. આ બેઠક પર સતત પિસ્તાલીસ વર્ષ કોંગ્રેસે જીત મેળવી, પરંતુ છેલ્લા દસ વર્ષથી ભાજપનું કમળ ખીલ્યું છે. જનજાતિનો ઝુકાવ કોંગ્રેસ પરથી પરિવર્તિત થઈને ભાજપ તરફ વધ્યો છે. ત્યારે આ ચૂંટણીમાં કોની જીત થાય છે તે સમય જ બતાવશે.